હેડો
હેડો હેડો, તમને ઘોડી તો ખબર બતાડો હો.
તાર શું
હોવા. હા, શું
એટલે પાડો પછી લેવો ભાઈ, પેલી ઘોડી લેવા જો ને.
એટલે મારે લેવો છે ને, પણ
હું શું કહું? હે
પાડો પણ માજો એકદમ આમ હમણાંથી તમારી શકલ ને મેચ થાય.
અચ્છા દાદા અહીંથી એ મૂર્ખા, મારી શકલ ને મેચ થાય એટલે ફોટા
માં તો કેવો પણ તમારી જેમ એમ કહું છું,
તારા જેવો છો ભાઈ માતો તો. પણ પાડાનું પછી રાખો, પેલી મારે ઘોડી લેવડાવો. લેવા ઘોડી આયા છે ને ભાઈ,
પણ આટલો મસ્ત પાડો ઉભો છે પછી તે કર દઉં જ પણ ને ભાવ પૂછો પા.
આના ભાવની આની ઓકાત નથી લેવાની, તો ભાવના ચેટલા છે એ ભાવ પેલે પછી વાત, પેલી મારી ઘોડી
પણ ભાડો તો બરો છે.
ના તો તમ તાર લ્યો પાડો, મારે નથી લેવો.
અરે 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 અરે
તો પછી અને તેની ઘોડી તારે તો એવું છે જ દારો તાર બસ ભાઈ
ના રાવા રાવા.
ભમરાજી તમારે ઘોડી લેવાની છે?
લેવાની.
હા તો આપણે આડે લો પેલે પેલે પાડાનું કરો રેડી.
આ તો પાડો પછી રેડી ને આ હેડો તો
બા અમે આવા છો પાડા લેવા. હા ને થોડા વ્યાજબી ભાવ કીધો પાછા.
હા
હા ભાવ વ્યાજબી કરી લીધું, ટેન્શન બદલા લોબડા.
આ રેડી.
હેડો હેડો
એટલે મારા ભાવ ની કરી આલે વ્યાજબી તો પછી પણ તમે હડાડી હડાડીને થકવાડ્યા ભલા મણ.
કરી આલીશ ભાઈ તું હેડ ને.
હવે તો
પણ તમારા ઘોડો હાથરો જ હોય છે ખરાબ તો તમે દોના કોટડા વાળા દેવા ભાઈ.
અધરો જ હોય અધરો. હે દેવા બાની
ઓહો ચમસો ઓહો, રામ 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 રામ, ઘણા દાડા મળ્યા.
આવો બા, જય માતાજી.
જય માતા.
આ મારે ગોમના તો ભમરાજી એને અધરો ઘોડો જ હોય, ઘોડી હોય કે ઘોડો અધરો હોય કે નહીં,
ઓય
હા હા હા,
અધરી વેણ નસલ નો હોય ને તમને વધારે ખબર પડે, એવો બતાડો કોક અધરો.
ઓય અધરો
એટલે વ્હાઈટ વ્હાઈટ નુકરું જોઈએ કે કમીત કાળું?
આપણે તો ધોળવો દું હે. હા હા, ઓલા ઘોડામાં ધોડે ને પછી દિવાળી દાડે ધોડે ને.
દોડવો જોઈએ એમ? પણ વરઘોડામાં તો દોડે નહીં, તો નાચે.
હા
ના ઓલા મારો બેટો કોઈ આગેવાન માણસ તો પાછો પાંચ ગામનો.
તો ખબર પડવી જોઈએ,
હા
હું શું કહું, પોતાથી
લેવા આયા હો તો.
ઓય
મોઢા છે ને અનુભવ થોડા
હા, એટલે તમારે ચાલુ ઠોણની ઘોડી જોઈએ કે માપની નેસા ઘાટની?
હવે થોડા એમ. હા એટલે લઈને સા કાટની માપની જુએ આપડે તો.
એમ?
પોતે ઓછા ઘાટ સુધી પહોંચી ગયા મેં નથી
ઓય ઓય મારી હાઈટ ની પાછી લોબી એમ.
હોય હોય.
હા
હા, એટલે જો તમારે હું કોઈ ભીડાઈને ચડવું ન પડે.
હા રેડી
અને મોટો કો
હા હા, ટાયરની
હા હોય હોય, અને મોટો કો કલર કાળો ગોતો એટલે મેચિંગ થઈ જાય એમ
બરોબર
એમ.
હોય.
કલર મેચિંગ થાય, ઘોડીઓ મેચિંગ થવી જોઈએ.
હા,
બરોબર બરોબર. એ દે કોઈ ગપુજી હવે માણસ વસે દાનું કોઈ કેતો નથી તમને.
પણ માં જો આ મોણો દેખાય છે, ઘોડું ચમ દેખાતું નથી?
આ રે ને ફોટા હમણાં હાલો બતાવો તો બા, હેડ દો
બતાવો તો બતાવો તો.
હેડો.
દેવા બા બતાવો દો.
આ રી જુઓ,
હા આ રેડી બા, આ ઘોડે બરાબર.
એક આ રી જુઓ. હા, બરાબર.
હા હા
એક આ વસેરી છે, પણ એ તો તમારે સેટિંગ નહીં થાય.
હા
આમ નેસી છે તો નીચે થાય.
ના, એ વસેરી છે, નોની છે,
વગેરે બચું છે, બચું લ્યા.
હા હા બરોબર બરોબર.
બચો છે બચો, એટલે એ તમને પાડીને સમકે છે.
હા હા બરાબર.
હા, આ મોટી ઘોડી છે, આ તમારે માફક આવે છે એમ છે.
અને આ એમ રાખશે હેડો ની તો
હે
હા,
ઈ શું
એટલે
તમારા તમારા ગામમાં કારીગર છે તો
હોવે આ રે ને માર પોતે કારીગર ઘોડિયાના.
તો પછી આને એક માપની સળંગ બનાવી આલજો ને, મુખી માથે સડે હોય.
ઓહો, ચાર ચાર ઈટા ગોઠવશે ભાઈ.
હા,
કામ મારું છે,
હે
એમ?
સળંગ પડાવવાનું કામ મારું છે.
હા તો બસ ફર્સ્ટ ક્લાસ ચડાવ, સ્વીકળે નહીં
બરોબર.
કેમ કે લોખંડનો ધંધો
આવી.
બરોબર.
મારો.
હા,
શું આની કિંમત છે?
ઓની દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા.
હા
રેડી રાશિ
બેન બરોબર.
રાજી.
ફેન પકડ તું બોનો આલો બાર.
હે હું શું બોલ્યો તો પણ હેઠો તો બે આ કરો. હું શું કહું,
ઉતાવળ મત કરો, ઉતાવળ મત કરો.
હા હા
ન કરે નારાયણ અને ભમરોની પહાડ થી સાફ સફાઈ કરતા હોય લાત મારશે કે નહીં?
હા, ના ઈ એને હાને કરજો, દોડી તો નહીં મારે.
નહીં મારે ને?
ના, કા કારેક જો સમકી જાય ને તો કારે
કારક નહીં મારશે ખમી ખાશે. હા
ના ના તે મારે જુએ ભેણ જા ડોશી છે ને પાટા કોણ બોતે મારે?
તો પછી ખમી ખાધું. એ તો પાટા બાંધવા તો ભાઈ આવશે.
તો પછી ભાઈ તો અશળિયા સોપડવા ભાઈ છે.
અસળિયા છોકરા પેલા ભાઈ ને કહેજો
અમે છે નવરા ખાવા,
મારે એટલા દાડા કમ નથી કે હું ભમરા નાચડીએ થોપડવા દઉં.
એમ.
હોય ઘોડી
તો બીજી બતાવો,
આપણે છે નવરા આખો દાડો.
તો હેડો આ રહેવા જો, બીજી બતાવો.
બીજી બીજી બતાવો.
હાઈટ વાળી બતાવો એટલે ભલે ચાર ઈટે ભેગી બીજી
હા
ભલે ખુરશી
હા
આઠ ઈટે
મળીને હડવું પડે, બાકી
હા,
હોય,
એમ ઘોડી હવે જો એક નંબર
હવે
ચાર ની આઠ ઈટે ગોઠવશે, બાકી ઘોડો દુએ ઓછું.
હવે
બરાબર.
ઓહો માજો, હવે તો આપણે બે તારા હું ખાવા ઉપર બેસી તો આ પોકળો નથી.
હવે ભાઈ ભમરાભાઈ, હવે એક કામ કરો, તો પછી ઘોડી રહેવા દ્યો, તો તમારા જેવો ને જેવો ઘોડો લ્યો,
હા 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 તો મારે
બે એક જેવા.
કાળા બે કાળા.
હા
આ જોવો તો ખરી,
કલર મેચિંગ થાય
હા
ના ના શકલ કેટલી મેચ થાય.
હા,
અલ્યા એ ઘોડાથી જ કઈ શકલ મેચિંગ ની થતી હોય.
આ રાજ છે,
તો શેનાથી થાય?
હા
આ રાજ ને તમે યુવરાજ,
ઓહો
વાહ વાહ.
વાહ ભાઈ
નકઈ આ રાજ ને તમે વરરાજ.
વાહ. કિંમત શું છે?
સડવાનું ના ઘોડે, સડવાનું હવે ઘોડે.
હે,
ઈ તો કોઈ દાડો બનવા નહીં વરરાજા તો.
કિંમત કિંમત
કિંમત એની છે અઢી લાખ રૂપિયા.
અઢી લાખ રૂપિયા એમ ને?
હા,
તો હવે બોનો જો પરો.
લાવ ખંચેર પાવે ખંચેર પા.
પણ તમારે એક વાત આ ભરો, તમારે બે ને હંગાથે જાવું નહીં, બે ને ભેગું ના જાવું, ને કે કોઈ તમને બે હવા નહીં દે, કેમ કે આ ઘોડો છે.
હા હા એવું હશે બા હશે. એ આ બોનો અમે વળતા ભરવા આવો રેડી.
હા
લ્યો
હા, બરાબર બરાબર.
તો ઘણા જો રા બોનો મોટો જો.
મોટો છે ને બોનો, ઓલે મોટો તમ તાર ગળવા નથી બસ,
હા બરાબર. એટલે આ તો પાકું બોનું, પાકું બોનું.
હોય
પાકો બોનો.
ના ના ના, આ તો મુખી આદમી કેટલા ગોમાના મુખી છે ભાઈ?
અરે ના પાંચ ગોમાના
હે, બાર ગોમાના છે, આ તેરમું બાકી છે.
બાર ગામમાં બાર ગામમાં. હા, તેરમાં બાકી છે.
હે હા
તેરમું ગોમ ગાળે ગયા છે.
બે બા વાહ ફરે વાદળ ફરે, બાકી ભમરોદી બોલ્યા ન ફરે.
હા બા, વાહ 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 વાહ.
તો પછી મળ્યા હેડો.
હા હા
હાલો હેડી પાકું.
હવે તો પાકો
હવે અમે પાડો લઈને આવવાના.
હા,
હેડો હમણાં
હેડો,
એક બે લાવો તો ભેગી.
હમણાં.
મને થોડો હાલ દો કમિશન ના
તમે કમિશન નતું કીધું પેલું.
હા
કેવા ન હોય તો સમજી જાય પોતે.
હા.
હદય ના મારતે હદય ના.
હા બાપુજી હું શું કહું છું કે ગમે એ થાય બરાબર ને, ઘોડે લઈને જવાની થાય ભાઈ, બરાબર ને?
બોલો. હા ઈ તો ઈ દો ને ભાઈ હોય જ તો.
મને ઓલી પછી
ભમરાજી ભમરાજી, આ બાજુ આવો, આ બાજુ આવો.
એટલે તમે જો કલ્ટી વેચતા વેચતા વા કરો યાર.
અલ્યા આ તો
અરે આ ઘોડીઓ બેસો, ઘોડીઓ રાખવા છે આપણે.
ઓહો
જનરલ કો.
કેટલા બધા ધંધા કરે છે.
કેટલા ધંધા છે.
અરે ધંધા બોળા બોળો વેપાર છે આપણો તો.
હા આડો
હાજી આ ઘોડી હારી હોય તો અડવાની.
અરે
તમે તો બીયો ઘણા શું ઘોડી લઈ જાય છો ઘરી?
ઈ કાવે ચો આમ તો પાસે વાત કરે છે એમ તો.
તેડો નથી
તમે ઘોડાથી બીયો છો તો લગન તો કરતા જ નહીં.
હે
હોય
હે હા સહી વાત.
ચમ
એટલે આ બૈરા તમને નથાવશે.
હું શું કહું છું, આ તો તોય ના સમજે ને બૈરું બૈરું ઘોડો ઘોડો.
હા
હું શું કહું, અને કિંમત શું છે?
હા,
કિંમત તો માપે છે તમારા માટે ખાલી પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ રૂપિયા એમ ને?
ઓ
હું શોકો એટલે પાંચ લાખ ની ઘોડી છે કે હાચીને તે ટ્રે મારા પાંચ લાખ ની.
હા, હું શું કહું, તું આજ મોની થોડું મનનો મોની થોડું ભાઈ, મને બીક આવે.
હે, આમ તો આમ તો પાંચ લાખ ની ઘોડી ઉપર હવા રૂપિયાનું માણસ ઉભે નહીં પાછું.
આ તો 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 દોઢ રૂપિયાનું શોભીશ ને દાબે આપરું દા.
પણ પોતાનો ગધું નથી લે, મેલ ને ચીડ.
ઓહો, તમે બે છો તો કેમ ઘોડી લઈ જાઓ છો?
શેનો કઈ વાતે ગધું નથી,
પૈસા પૂરા નથી કેતો, માથ બેહવાની વાત છે. બેહો
આ ચોથી બુધાલાલની થેલી લઈને હેડી આવ્યો છો, કડી કડી કાઢ કાઢ કરો છો
માસ તો નથી આવે, માં પૈસા છે પણ. ઓય હા, એ એમ જ રાખવા પડે પૈસા.
લાવો.
તો બધા ઘોડી મારી ઘરે જ રાખી.
મો ના સડું બીક આવે છે.
હે,
તો શું લેવા આયા હતા?
અરે અરે અરે
ના પાડી, ના ના, મને નહીં ફોડું, મને
ના.
લે આ ભલા મારે તો ઉમણા થોડું પડશે.
નહીં. મારો શું? હા, ગપુ સડા ગપુ હરખે ચેક કર દે પાછી.
લે આ લ્યા.
શું કીધું?
હે,
વાહ કપૂરી વાહ.
વાહ વાહ, રાણે.
ભમરો દી જો ગયા, એ મરી ગયા, કાઢી ગયા, ઉતરી દો હવે. તમે લઈ જાશો ભાઈ.
હો લઈ જાશો.
આહા, અરે વાહ, તબર તબર હો.
હા,
ઘોડી તો મસ્ત છે પણ ભમરો જોજો બોનો હાલો પણ જો છે ભમરો.
બોનું હાલો પરંતુ
હમણાં તો ખોરાઈ ગયો છે, જો જો ઈ ખબર ખોવરાઈ ગયો એટલે ચો જો ખબર નથી આટલું બધું.
અલ્યા ચો જો એટલે ઘોડી ઉપર મને થોડા ભમરો ગાયબ.
હા ગાય.
ભાઈ પાંચ મિનિટ તમે ખાલી ઉભા રહો, ઘોડીને કોઈને હાલતા નહીં પાછા.
હા ના કોઈ ને હાલ પાકો.
અમે દસ મિનિટ પાછા આયા.
ઓકે હા
પાકું ગુચ લે ભમરા ગુચ, આ બધા હું ગુચ, તું આ બધું ગોતી દે.
મને ખબર મને ખબર છે એનું ગધું જ નથી, એનું ગધું જ નથી.
મારે બોલું રહેશે ચેડી.
એ ભમરા ભમરા, એ ભમરા ભમરા ભમરા, એટલે ઉમણા ગુચ ને જો જો મારા જો આવ્યો. એક તો ખબર પડે નહીં ઘોડો લેવા આવ્યો છે શહેર આવ્યો છે. એ ભમરા
એમ નતું કીધું કે તમે હું હા, ભેળે ને બેઠા બેઠા શાંતિથી ગોળો ખાવો. ગપુની ભલે ગમે એમ ગોતતા હોય, ગોળો બાકી ગોળો જો ભાઈ. હા હા હા, મારી માની છોકરી મજા આવી.
ભમરા ભમરા ભમરા, એ એ
આ બાજુ ભાર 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 તો ભાર આ બાજુ ભાર ભાર આ બાજુ ભાર.
હા ભમરા,
ભમરોજી
ભાઈ શું કરે છે?
હે
એટલે ડોફા તેમાં તારા ખવડાવો નતો તો ના પાડી બીજો સોનો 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 ખાય છે.
ગોળો ભગાઈશ બ્રો મારો
ટેબલ ખવડાવો નહીં ખવડાવો માર ખાવા પર.
બાપા બુડા બીજો લઈ આલો, બીજો લઈ આલો, ઓય
હે લઈ આલીશ ને એ પાંચ ગોળા લાવો, પાંચ પાંચ ગોળા પાંચ ગોળા લાવો.
લાવો.
હોય
હવે આયના વિશ્વાસ કરાય?
પણ તમે મરી ગયો
અમે તો ઘોડો લેવા લઈને આવ્યો તો ઘોડો લેવા લઈને આવ્યો. અમે તારા ભેગા આયા હતા હોય અને એકલો એકલો ખાય છે.
હોય તો મંગાવું પડે બુડા.
એટલે ઘોડા લેવાના,
પણ તો ફોન ફોન જમાઈને ખાવા બેઠો છે.
આમાં શું છે ખબર છે?
ઘોડા લેવા આવ્યા હતા, ઘોડા ખાવા આવ્યા હતા.
હા
તું જો ઘોડાનો ઓટો મારવા મને લાગી પડે ભૂખ.
હા
સોરી મિત્ર, સોરી, ગદારી નથી કરી, આમ સમજી લે.
એટલે લુખો ને રે લુખો તો તો એક નંબર નો લુખો. દસ રૂપિયા હારું કરીને રોવા થતા મને કીધું તો હું પણ રૂપિયા ઉધી ના આલો તા. આમ ફોનો મનો ખુરશી ઉપર તો બે હું તો ઘોડા પહેરીને બેઠો તો બેઠો તો કોઈ ભાઈ ન જાય.
આનો મજા વસ્તી ના સંભળાયો.
પોટલા પોટ
કેટલી વસ્તી ભેગી થઈ તો ગોતવા તમને
બસ ઘોડા લાવે.
વાયા
તમને ગોતવા કેટલી વસ્તી ભેગી કરી છે?
તો પછી
આગેવાન માણા ખરી.
શું લાગે માથા કર્યું.
હા ભલે, પણ ગોળો ગોળો થયો ભાઈ.
હાલ ના ખાતો ના
હારો છે નહીં ખાઓ ક્યાં ખારો છે રેવાય લે
હારો હા ખારો છે.
રાખ રાખ ઓય
એના દેવા એના દેવા થાશે પાછા.
ચના દેવા
અઠવાડો છે, નહીં ખાવો.
ધાબી હો ધાબી આખો ગોળો તો પેટ ઉધી જોઈએ નહીં માગ્યો.
હા
લે લાવડા મિલતા.
ગપુ તમે બે મિનિટ બે હું આવરો ગુડો બે વળી ના
હા
ના ના,
અલે નથી મેળવો કોઈ તો પેલો એમને એમ કઈ ગયો તો પૈસા જ પેલા પાંચ હજાર ગોળાના બીજા છે ને કાર આલ્યા.
તો હાલી જીધા વેલા હાલ જીધા, પૂછી લે.
હા તો હેડો તો બરોબર.
હા શું રેડી, તમે બે હું પાછો આવરો આવરો પાછો ગુડો બે વળી તરત.
હે હા હેડો હટાવો રે પાછો.
હો
એ
રોશે મોટા માડો વાળા પૈસા કોણ તારો બાલે?
ક્યાં આવશે આપણે ખબર પડતી નથી. ઘડી ઘડી માં જો દાંતો રસવા છે.
આને લાગે સો ટકા ઓલા વાળો કે કે
એટલે અહીંયાનું ગધું નથી, મને ખબર છે ભાઈ.
ના ના હાલ છે રા હાલ્યા રાખ ને કે હેડો તો પૈસા હાલ્યા રા હેડો ને આપડા હેડો
જો તાર પૂરી કાઢી હારા હારા ગોળા ખવડાવ્યા છે, મજા આવી ગઈ તો. અરે એક નંબર બાકી છે.
પૈસા હાલ્યા લે બાકી છે કે ભમરો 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 ભમરો
હવે હાલો પણ તમારા ઘરના તમે ભેગા લઈને આયા હતા.
પૈસા ના આલો પણ
પૈસા લાવો.
છે ભાઈ, છે ખરી છે.
જો જોઈ લે લાવો ફોન કરો પાલ્યા
લે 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 લે, આપણે જેપરા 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 ભલે પૈસા જે બીજી વાત છોડ.
લે રેડી રેડી આવા હાવજ જેવો માણસ હોવો જોઈએ.
હા લાવ તો પછી.
લો.
શું કરતો તમે?
રીલ બનાવવા આવ્યો તો
અલ્યા પણ તો
મારી તારા
તમે લઈને આવ્યો છો મને તું.
તને ખબર છે આ રીલ બનાવવાનું ફેમસ થઈ ગયો.
અલ્યા આ તો પૈસા તો પૈસા લે, સો રૂપિયા સો રૂપિયા શેના
પૈસા તો આલ્યા પર શેના?
ઓલા ગોળા ના આલ્યા.
આલે છે હવે આલે.
આ હિસાબ ઘરે જઈને હાલ જઈશ. મારી વાત શાંતિ.
હા હા શું હે ઓય કરે ચાલુ ભાઈ.
આમાં રીલ બનાવ ફેમસ થઈ ગયો. હા કરતા હેડ તો બનાવ રીલ બનાવ કેવા.
આયો એટલે તો આયો આયો ઓય
હા હું ફેમસ થઈ જાય છે ભાઈ.
હે
હારું
લેન કપડા થોડી તો પૈસા ના જેવા આપણે.
હા પૈસા ના જેવા જો પણ થોડી.
ભક્કમ બગાડો ભક્કમ.